આ રહ્યું મયુરભાઈનું લોફ્ટ, ઈટીનો બન્યું છે. બધા કબૂતર જોવો. હાલો તો હવે આપણે પછી. હાલો તો hey guys, good morning. Good morning તો નહીં, પણ અત્યારે બપોર થઈ ગયો છે. તો હું અત્યારે નાહવા આવ્યો હતો તમારો ભાઈ. તો બીજું તો કાંઈ નહીં, બધા મિત્રોને તો hey guys, good morning. Blog ચાલુ કરી નાખું પહેલાં. તો તમારા બધાનું મારા નવા બ્લોગમાં હાર્દિક સ્વાગત છે. અને તમારો ભાઈ અત્યારે આવ્યો તો નાવા. અને જે મારા નવા મિત્રો હોય એ લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો બધાને જય માતાજી. મારા બ્લોગમાં તમે બ્લોગ રોજ જોતા રહીજો, તો તમારા ભાઈ અવનવા બ્લોગ લાવશે. તો બાકી તો કાંઈ નહીં, અત્યારે નાવા આવ્યો તો નાહી નાખ્યું, પછી જવાનું છે ઘરે. આવો તો હવે તાળા બાળા મારવી. હાલો તો ફાઇનલી હવે આપણે તાળા બાળા મારી દેવી અને તમારું ભાઈ નાહી નાખો. પહેલાં તો આપણે મયુરભાઈની છે તો એના કબૂતર બતાવશું. મયુરભાઈની પાસે ત્રણ કબૂતર છે, બે વ્હાઈટ અને એક માદી ભૂરી અને લાલ કલરનો નર તો એનો મરી ગયો. મીંદડી કેટલા 10-15 દિવસ થઈ ગયા છે, મીંદડી લઈ ગઈ હતી. તો બાકી તો કાંઈ નહીં, હવે આપણે આવી અરે આપણી સાયકલ. હાલો તો તાળું મારી દીધું છે ઓલા પણ, તો આપણે સાયકલ આપણે લઈ લેવી. આપણા ફૂલ જોઈ શકો છો, અહીંયા ફૂલ આવી ગયા છે. તો બાકી તો કાંઈ નહીં, હવે આપણે જાવી ઘરે. અને મયુરભાઈ તો ભણવા ગયા છે, નિકુલભાઈ છે ઘરે, કેમ કે એને થોડોક વાંધો છે. એ હમણાં તો વેચવા નથી જતા, હમણાંથી વેચવા નથી જતા, એટલા માટે આજ ઘરે રહ્યા છે, કેમ કે એને તાવ ને એવું આવતું હતું નિકુલભાઈને. બાકી કંઈ નહીં, હવે આપણે જાવી ઘરે. તાળું મારી દઉં પેલા, પછી ટાઈમ રહે તો હું તમને નિકુલભાઈનું કબૂતર બતાવી. અને મયુરભાઈએ ખડ્ડો બનાવ્યો છે મારી જેવો, મારી જેવડો તો નથી, એનાથી નાનો છે થોડો. એ પણ તમને દેખાડી. પહેલાં તો તાળું મારી દેવી આપણે, તાળું મારી દીધું. હાલો તો હવે આપણે જાવી ઘરે. હાલો જાવી.
અત્યારે ગરમી પણ બહુ છે, એટલે મેં કીધું નાહી જ નાખું. હાલો તો ઘરે જઈને મળવી. પેલા ઘરે સાયકલ મૂકવા જવું, પછી સાયકલ મૂકીને આવશું નિકુલભાઈના ઘરે. એ અત્યારે તો એના કબૂતર ખોલશે તો દેખાડી, નકર તો પછી મયુરભાઈ આવે થઈ. મયુરભાઈ ગયા છે ભણવા. હાલો સાયકલ મૂકીને આવી ઘરે. તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું ધાબા ઉપર આવી ગયો છું. બીજું તો કાંઈ નહીં, પહેલાં તો સ્ટેન્ડ લઈ લેવી. ફોન એમ નામ સ્ટેન્ડ. એ કરતો આજે નહીં એને ફોન. મારે એની પાસે મેં ઘૂઘરીને આપી હતી ને, તો એના પૈસા લેવાના છે. તો આપણે કબૂતરે ખોલી નાખવી. અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા. મયુરભાઈના ઘરે તો ન ગયો એ, કેમ કે મયુરભાઈ ભણીને આવ્યો ને તો ડાયરેક્ટ વ્યા ગયા ટ્યુશન, એટલા માટે. નકર તો હું તમને બતાવું છું એનું લોકેશન અને એનું ઘર. હાલો તો આપણે તો ફાઇનલ હું એને કરતો હતો ફોન, એ ફોન મારો નંબર એ બ્લોકમાં નાખી દીધો, કેમ કે મારે એની પાસે પૈસા લેવાના ઘૂઘરીના. 10 10 કેટલી કેટલી 10 ઘૂઘરી આપી હતી, એમાંથી 9 જ મને પાછી આપી. આ રહી આપણે બધા કબૂતર જોઈ શકો છો. હાલે હાલ.
હવે
જો બધા કબૂતર આવી ગયા.
મારા હાથમાં એટલે હું બે ભૂખડા ખાઈ પાંચ જણ.
આપણે બધા કબૂતર તો બહાર કાઢી નાખ્યા.
આઈ.
આ તો આપણે થોડાક દાણા પણ નાખી દેવી.
પાણી લે. પાણી માંગુ હું, કઈ બીજું કઈ નથી માંગુ.
હાલે હાલ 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 હાલ.
પાણી કરી.
હાલો ફાઇનલી ગઈ આટલા દાણા બહુ. પછી હવે કાલે જ મારે ધાબુ સાફ કરવું જોઈએ, પાછા નકરા દાણા દાણા થઈ ગયા છે. અને આપણે શેણા લઈ લેવી.
મૂકી દે સીધા. દિવ્યાસ નીચે મૂકે, સીધા મૂકી.
આપણે આમાં છે શેણા, શેણા પણ ખાય છે આપણા કબૂતર. એ અમુક અમુક જે ઝીણા ઝીણા હોય ને એ ખાય છે, બાકી તો ખાતા નથી.
તમ તો આપણે વોટ્સએપ કોલ કરી નાખી બીજું.
હા રે.
આ લે લ્યો. ઓહો.
અંદર પાણી ગયું. હવે તમ તારા નંબર કેટલા? બે.
જો શેણા તમારો ભાઈ ખવડાવે આપણા કબૂતરને.
આ લ્યો ઊભા. આ લ્યો, ખુલ્લું રાખ્યું. હાલ.
કબૂતરની ગ્રોથ સારી થાય.
દબીને રાખ્યું. જો લ્યો.
જોઈ શકો છો.
એટલા કાફી. અને હવે આપણે ઈંડાનું કામ કરવી.
95.
એમાંથી બચ્ચું બચ્ચું હવે કાંઈ નીકળવાનું છે કે નહીં, એ ખાલી ખોટો ટાઈમ પાસ જ છે, મને તો એવું જ લાગે છે. નકર તો બચ્ચું હોય તો નીકળી જાય. બે ઈંડા આયા રહ્યા. હાલો, બાકી કંઈ નહીં. તો તમને લાઇટ કરીને થોડું બતાવી દઉં. બચ્ચું તો બને છે અંદર, બચ્ચું તો અંદર બને છે. આ રહ્યું આપણું ઈંડું, બચ્ચું તો અંદર બને છે, લાલ લાલ થઈ ગયું છે. તો હવે કેદી નીકળે કાંઈ નક્કી નથી. તમારો ભાઈ હવે આવી જાય બહાર. હાઈશ, અંદર બહુ નકરી સરક જ છે, એને આપણે સાફ કરવું જોઈએ.
એ
અરે આપણા બધા કબૂતર
લાઈવ.
આ પાણકા કોણ આવવા દે છે?
જોરિયા બધા કબૂતર. આ આપણે આયુષભાઈ છે અહીંયા અત્યારે, દિવ્યેશભાઈ છે, બાકી બધા આપણા કબૂતર આ રહ્યા.
હું નામનું લખવું જેની
આ પાણી પૂરું થઈ ગયું એ.
આપણે ઇંગ્લિશ આવે તો
પાણી નાખ દે થોડું,
અહીંયા.
આખું બધે પાણી, બસ.
હું નીકળવા આવ્યો હે? હે?
હવે જાય ઈંડા ઉપર. આ નર એક સિંગલ ઈંડું પડ્યું છે, બે નર, આપણો બાદશાહ અને રાવણ. બાકી બધા કબૂતર ખાય છે.
એના નામનું પાછું વોટ્સઅપ ન બનતું.
નર કેમ કરે જો બાધે.
નામ આયુષ નામ સેવ થઈ ગયું લ્યો.
આપણા મયુરભાઈ રહ્યા, આપણા મયુરભાઈ આવ્યા તો એના ઘરે ગયા ટ્યુશનમાંથી. બાકી બધા આપણા કબૂતર આ રહ્યા, તડકો જોઈ શકો છો. હમણાં થોડીક જ વારમાં આપણે મયુરભાઈના કબૂતર દેખાડશું, ખુલ્લા રાખશો તો.
વાળ કેવડા મોટા થઈ ગયા.
આ નામ લખ્યું આ નામ ઉપર આવે.
કપવાટ નથી, આમનામ જ રાખવા થોડાક દી. આટલા તો રાખવા જ છે. હું આમ જ વાળ રાખું, આમ આડા.
હા,
બાકી ખાઈ પીને મોજ કરે કબૂતર. હવે એક જોડી આપણે મંગાવવાની રાજકોટથી ઓનલાઈન. જયુબા, એ એનું દુકાનનું નામ છે જયુબા પિજન્સ ફાર્મ. મારામાં વોટ્સઅપ ગ્રુપ છે એનું, તો અવનવા વિડીયો આવે, અવનવા વિડીયો આવે,
હવે મુરજી એમ કહેતો તો, એ મુરજી એમ કહેતો તો મેં મોકલાવી ઈ જોડી કરીને મોકલાવી દીધી.
અવનવા વિડીયો આવે. બાકી કાંઈ નહીં, બાકી કંઈ નહીં. આપણે બધા કબૂતર આ રહ્યા. અને હમણાં એને ફોન કરો, ભાઈ મારા પૈસા દઈ જા. એની યાર સંબંધ તો કાંઈ રાખવો નથી, એને મારી હારે ગદ્દારી કરી નાખી. પછી આપણે જવું મયુરભાઈના ઘરે. અત્યારે હું આની ઉપર ચડી ગયો, આનો દરવાજો ફિટ કરવાનો. કાલ તો મેં આપણા મારી દીધા હતા. વ્યૂ જોઈ શકો છો તમે. હજી ઊંચો ફોન કરી નાખું, કેવું દેખાય છે? બહુ ઊંચો ફોન થઈ ગયો. તો આપણે લાઈવ મેં કીધું હતું આજના બ્લોગમાં લાઈવ, પણ આજ તો થોડુંક મોડું થઈ ગયું. 6 વાગે મેં કબૂતર ખોલ્યા.
છોકરો જેવો.
એ કોણ છે લા? એ કોણ એમ રાડું કોણ નાખે છે?
આ દીધું એમ કોણ યાર નાખ.
હાલો તો હવે આપણે થોડીક જ વારમાં કરી દેવું કબૂતર બંધ. ખાઈ પી તો લીધું છે, થોડીક વાર રખડે.
ऐसा કર.
મેરા.
આવી ભાઈ, હું તમને એક વાત કહું, એ તમારું કામ પૂરું કરવું છે. ઉસીતા 200 રૂપિયા જોઈશ, કબૂતરની જોડી મંગાવું એમાં ઘટે એમ થાય એમ હોય તો કરજો. નયનભાઈને મેં કીધું છે પૈસાનું, પછી મારી પાસે આડાવડે એડજસ્ટ થઈ જાય. બીજા આયુષભાઈ કરી દે તો 600-700 રૂપિયાની જોડી આવશે, એક નંબર એકડો ચોટી મોજ આવી. બાકી આપણા બધા કબૂતર આ રહ્યા.
એની સાફ સફાઈ કરી નાખ.
હાલો તો હવે આપણે કબૂતર બંધ કરી દેવી, મારે એક બે કામ છે એટલા માટે. અરે આમનો ઊભો રહી જાય, હાલે એક ઉડવાનો પડે. હાલો તો બંધ કરી દેવી. હાલે હાલ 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 હાલ.
હાલ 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 હાલ. એ આ કબૂતર છેડું. હાલ હાલ હાલ. એક કબૂતર તો ઉડું આમ મીંડું છે. હા, એક માદું ભલે આયા. હાલે હાલ હાલ. એ કબૂતર ઓલા મયુરના ધાબા પર ન ઉતરે સારું. એ તે બધાને આ કબૂતર ઉડાડે છે. હલે હાલ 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 લે હાલ હાલ. હાલો, આપણે કબૂતર આવી ગયા છે તો પાછા બંધ કરવાનું થાય કે હાલે હાલ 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 હાલે. એટલે રેવા દે ને, એવું છૂટ છે મારો ભાઈ. એક તો અત્યારે ટાઈમ નથી. જો ઘરમાં કરી જો બધા કબૂતર ખાના ગયા ગયા. આજ આપણા ભલે દિવ્યેશભાઈ બંધ કરી દેતા.
એલા ઉપર ખાલી લોકને દબાય.
હે દિવ્યેશભાઈ, મારી યુટ્યુબ ચેનલમાં ફોલો તો કર્યો છે ને?
દબાય.
જોઈજો રોજ.
દબાવવાનું છે ખાલી તારું દબાય.
ખાલી તાળું દબાય, સાવી નથી. હાલો હવે આડું મૂકી દઈએ બધું. દિવ્યેશભાઈ તાળું માર્યું. હાલો, આપણે બધું બંધ થઈ ગયું. આ પાણીની ઉપર આ મૂકી દેવી. જો હાલો, તો હવે આપણે જ આવી. બ્લોગ તો બંધ થઈ ગયો છે. હવે આપણે પછી મળી. અત્યારે જ આવી નિકુલભાઈના ઘરે ને આ થોડોક બ્લોગ બનાવશું. હાલો, તો ફાઇનલી ગાઈસ, અત્યારે હું આવી ગયો છું મયુરભાઈના ધાબા ઉપર. તો આપણે આ મયુરભાઈ રહ્યા, આ મયુરભાઈના ત્રણ કબૂતર અને આ રહ્યો મયુરભાઈનો લોફ્ટ. મયુરભાઈ, તમારો લોફ્ટનો થોડોક શોખ કરાવી દો. જો હવે અંદરથી બતાવી દઉં. અહીંયા ઈંડા મૂકવાની હવે તૈયારી જ છે. ઓલી જોડી આ બે ડબ્બા રાખ્યા છે. લોફ્ટ તો સારો છે, મારી જેવો જ બનાવ્યો, નળિયા ને બધું વોટર પ્રૂફ. બાકી કાંઈ નહીં. અત્યારે હું મયુરના ધાબા ઉપર આવ્યો. હવે આ મયુરભાઈ બાંધી દોરી, કેમ કે હજી એવાયા નથી થયા, બીજા બીજા કબૂતરને ઉતારવા હોય ને એટલા માટે એ મયુરભાઈ હવે કબૂતર ઉડાડશે. જો પાછું અહીંયા જ વ્યૂ આવે ડાયરેક્ટ લેપટોપ અહીંયા. આ રહ્યું ચોકલેટી બસું, એનો નર તો મરી ગયો છે. જો
આપણા માદીની.
આ માદીની પાખું બાંધી છે. આ બેની ખુલ્લી છે, એ થોડા હેવાયા થઈ ગયા છે.
થઈ ગયું છે જો ગુલાટી.
જો.
આ આયુષભાઈ આવી ગયા.
આ આયુષભાઈ.
હું તો કયું ન અહીંયા
મને નથી ખબર.
અમને ઉડાડવા દેતા નથી.
આ ઉડાડો, હાલો ઉડાડો, હાલો.
હવે આયુષભાઈ ઉડાડશે.
જો ભાઈ, કઈ ખેત મારવું પણ ને આગળ.
હા ભાઈ, તમારામાં જ કાંઈ નહીં આવે લ્યો.
મૂકે દોરી મૂક.
નિકુલભાઈ બેઠા.
ઉડાડો ને આવા. આગળ થાય, આગળ.
જોઈ શકો છો.
હવે એનામાં ખર્ચ કરો.
બાકી કાંઈ નહીં.
કઈ તો કઈ.
અને આપણા નિકુલભાઈ છે, દીપકભાઈ છે અને બધા ધાબા ઉપર થયું મયુરભાઈના. કાંઈ ઘટે જ નહીં એવું ઉડે છે મયુરભાઈનું કબૂતર.
હવે નિકુલભાઈ ઉડા, ચાલો.
તો બાકી તો કાંઈ નહીં. અત્યારે આપણા મયુરભાઈનું થોડું થોડું ટ્રેન્ડ છે. બાકી તો કાંઈ નહીં. આ રહ્યું મયુરભાઈનું લોક સીટુનો બન્યું છે. બધા કબૂતર જોવો. હાલો તો હવે આપણે પછી મેળા. હાલો તો ફાઇનલી ગાઈસ, અત્યારે આપણે આ બ્લોગ અહીં જ એન્ડ કરવાનો છે. તો બાકી તો કાંઈ નહીં. આજના બ્લોગમાં તમે જોયું છે, મેં થોડી વાર કબૂતર ખોલ્યા અને આપણે જ્યાં મયુરભાઈના કબૂતર મેં તમને દેખાડ્યા મયુરભાઈના, ત્યાં એ મયુરભાઈ ખડ્ડો બનાવ્યો છે મારી જેવો, તો મારથી નાનું છે. તો બાકી તો કાંઈ નહીં. આપણે બ્લેક કોયલાની જોડીનું તો સેટિંગ કરવી છે. ઓલી તો નો મારા હાથમાં આવી અને માદી ગઈ. બાકી તો કાંઈ નહીં. હવે આપણે કાલના બ્લોગમાં મળી. બધાને જય માતાજી. તો બાય.